રાજ્યની અંદર દરરોજ કરોડો અબજો રૂપિયાની જમીનના સોદા બારોબાર થઈ જતા હોય છે, તો અમુક ભૂમાફિયાઓ તે જમીનોને પચાવી પણ લેતા હોય છે. પરંતુ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે આખા આખા ગામનું જમીનનો દસ્તાવેજ થઈ જાય, તે ગામમાં રહેલી સરકારી શાળાનો પણ દસ્તાવેજ થઈ જાય અને એ જ ગામના લોકોની ભક્તિ સાથે જોડાયેલ મહાદેવ મંદિરના જમીનનો પણ બારોબાર દસ્તાવેજ થઈ જાય? આ સાંભળીને તમને અને મને આશ્ચર્ય જરૂર થાય છે, પરંતુ આવું બન્યું છે Mahesana જિલ્લાના કડી તાલુકાના એક ગામમાં. આજે કરવી છે તેની ચર્ચા કે કેમ તે ગામની જમીનોના બારોબાર થઈ ગયા છે દસ્તાવેજ અને તેની પાછળ કોનો છે હાથ. કડી તાલુકાના વડાવીના તરસનિયા પરાવાળી જમીનમાં સન ઓગણીસો છોતેરમાં ગણોતિયા તરીકે ઠાકોર પોપટજી માનાજી હતા. તેમના વારસદાર ઠાકોર રમણજી પ્રહલાદજી સહિત રેવન્યુ સર્વે નંબર ત્રણસો ને તેત્રીસ વાળી જમીનમાંથી થોળ હાઈવે તરફનો એક વીઘો જમીન આજથી દસ વર્ષ અગાઉ વેચાણ કરી હતી અને બાકીની ચારક વીઘા જમીનમાં તરસનિયા પ્રાથમિક શાળા, આંગણવાડી અને મંદિર અને ગામ લોકોના રહેણાંકના મકાનો આવેલા હતા. જે તમામ સર્વે નંબર ત્રણસો તેત્રીસ વાળી પાંચ વીઘા જમીનમાં હાલના ખેડૂતોએ અમદાવાદના એક બિલ્ડરને બારોબાર વેચી મારતા ગામ લોકો રોડ પર આવી ગયા છે. કડી સબ રજિસ્ટ્રાર કચેરીએ અમદાવાદના બિલ્ડર સાથે મેળાપીપણું કરી દસ્તાવેજમાં સાક્ષીઓ અને ફોટોગ્રાફ સાથે સાથે અન્ય જમીનના ફોટા મૂકીને ગામ લોકો સાથે વિશ્વાસઘાત કર્યાનો હોવાનો ગંભીર ઘટના અત્યારે કડી તાલુકામાંથી સામે આવી છે. મિલન પટેલે ભાજપના નેતાને સાધી જમીનનું બારોબારી રીતે વેચાણ કરીને કડીના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર બુધવારે તરસનિયા ગામ પહોંચ્યા. તેમણે અમદાવાદના બિલ્ડર મિલન પટેલે કડીના સ્થાનિક ભાજપના કદ્દાવર નેતાને સાથે રાખીને તરસનીયપરાની જમીનનો જે વેચાણનો દસ્તાવેજ કરી નાખ્યો હોવાનો ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. તેમણે કલેક્ટર અને કડી પ્રાંત અધિકારી એડી મિયાત્રાને મોડી રાત સુધી જાણીને ઓગણીસો છોતેરનો રેકર્ડ શોધી ગણોતિયાની નોંધણી અમલવારી કરવાની કામગીરીને બિરદાવી હતી. ત્યારે રમણજી ઠાકોર અને સ્થાનિક રહીશો પણ આમાં આ ઝુંબેશની અંદર સાથે રહ્યા હતા. તો દસ્તાવેજ થયાની જાણ થતાં જ વકીલ મારફતે તપાસ કરતા આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો કે સર્વે નંબર ત્રણસો તેત્રીસ પૈકીનો એક વીઘો જમીન વેચાણ કર્યાની નોટિસ આવતા બે માસ અગાઉ કડી મામલતદાર કચેરીમાં મુદતે ગયા હતા અને એક માસ બાદ ફરી મુદત ગયા ત્યારે અધિકારીએ અમારા વડીલ ઠાકોરજી પોપટ માનાજી અને તેમની સાથે અનેક ગ્રામજનો પણ ત્યાં પહોંચ્યા હતા. દસ તારીખે દસ્તાવેજ થયો ત્યારે ગામના એક વ્યક્તિને જાણ થતાં ગામ લોકોએ વકીલ મારફતે તપાસ કરાવી, ત્યાં વાત સાચે નીકળી કે આખે આખા ગામનો બારોબાર દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે.
સન ઓગણીસો છોતેરનું રેકોર્ડ શોધીને રાતોરાત ગણોતિયા નોંધનો અમલ પણ કરાવવામાં આવ્યો. ત્યારે વડા વિના તરસનિયાપરામાં આવેલા રહેણાંકો, મકાન, શાળા સાથે સાથે મંદિર, આંગણવાડી અને સામૂહિક ટ્યુબવેલવાળી જમીનનો દસ્તાવેજ થઈ ગયો હોવાનું કડી પ્રાંત અધિકારી એડી મિયાત્રાને ધ્યાને આવતા જ મંગળવારે સાંજે Mahesana કલેક્ટર કચેરીમાં મિટિંગ રાખીને સાત વાગે પ્રાંત કચેરી કડી આવી ગઈ હતી. મોડી રાત્રે ઓગણીસો છોતેરનું રેકોર્ડ પણ મામલતદાર માધવી પટેલ સહિતના કર્મીઓની મદદથી શોધી કઢાયું અને મધરાતે ગણોતિયાની અમલવારીની નોંધ પડી. તે સર્વે નંબરમાં શું શું ફેરફારો કરવામાં આવ્યા તે પણ મોડી રાતે ચકાસવામાં આવ્યું હતું. ત્યારે કડી તાલુકાના તરસનિયા ગામમાં જમીનનો બારોબાર જે દસ્તાવેજ થયો છે, સર્વે નંબર ત્રણસો તેત્રીસ પર ઓગણીસો નેવુંમાં પ્રાથમિક શાળા બની હતી. વર્ષ ઓગણીસો છોતેરમાં નીલકંઠ મહાદેવનું મંદિર બનાવવામાં આવ્યું હતું. ખાનગી સર્વે નંબરવાળી આ જમીનમાં મૂળ માલિકે બિરેન સૂર્યકાંત પટેલ હતા, પરંતુ વર્ષ ઓગણીસો છોતેરમાં ગામની જમીન સરકારશ્રી થઈ ગઈ હતી અને દસ ડિસેમ્બરના રોજ અમદાવાદના એક બિલ્ડર મિલન પટેલ આ જમીનને અડતાલીસ પોઈન્ટ ચોત્રીસ લાખમાં ખરીદી લે છે. સરકારી શાળાની જગ્યાનો દસ્તાવેજ થતાં ગ્રામજનો અને તેમના નેતાઓ ઉપર અત્યારે આરોપ લાગી રહ્યો છે. તો આ જમીન નહીં પરંતુ આખું ગામ વેચાઈ ગયું છે તેવું પણ ત્યાંના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર કહી રહ્યા છે. આવો પહેલા આપણે સાંભળીએ ત્યાંના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર અને ત્યાંના ગામ લોકોને કે આ સમગ્ર મામલા બાબતે તે શું કહી રહ્યા છે.
સમગ્ર ઘટનાની જાણ મને બે દિવસ પહેલાં થઈ છે કે આ રીતે અમારા ગામનું પરું તરસનિયા, એ મારા ગામનું જ પરું છે. લગભગ સો દોઢસો વર્ષથી અહીંયા આ બધા લોકો વસવાટ કરે છે. જે પણ સાત બારનો નંબર હતો, ગમે એના નંબર પટેલાના નામે છે, કોઈ મણિલાલનું ફેમિલી છે, મણિલાલનું, હા, એ લોકોએ એમના પરિવારે કોઈને વેચી માર્યું છે. વર્ષો જૂનો આ અહીંયા વસવાટ છે. સાથે સાથે પ્રાથમિક શાળા પણ આ નંબરમાં આવેલી છે. મારી ધારણા મુજબ ઓગણીસો બ્યાસીથી અહીંયા સ્કૂલ બનાવેલી છે. મહાદેવનું મંદિર પણ દોઢસો વર્ષ પુરાનું છે, જૂનું છે, અને એ પણ આ નંબરમાં આવે છે. છતાં પણ આનો દસ્તાવેજ કઈ રીતે થયો એ ખરેખર આ ભૂમાફિયાઓ અને સરકારી તંત્ર મિલીભગતથી કરી હોય, અધિકારીઓએ મિલીભગતથી કરી હોય એવું આજના હિસાબે મને લાગી રહ્યું છે.
અમે કોઈ ગામની જમીન કે ગામમાં એટલો સર્વે નંબર ખરીદ્યો જ નથી. એની બાજુનો ત્રણસો તેત્રીસ નંબર ખરીદ્યો છે કે જેમાં ખાલી એક સ્કૂલ છે અને એક મંદિર આવેલું છે, અને એ મંદિરને સ્કૂલને અમે અડવાના પણ નથી. એને જેમ છે એમ યથાવત જ રાખીશું અને ભવિષ્યમાં એમાં જરૂર પડશે તો પૈસા બી ખર્ચવા તૈયાર છીએ.
જે રીતે બીજો એક આક્ષેપ કરવામાં આવ્યો કે આ જમીન સી સરકાર થઈ હતી ઓગણીસો છોતેરમાં અને એ એન્ટ્રી થઈ નથી, તો એ બાબતે આપની શું પ્રતિક્રિયા?
હમ એ એન્ટ્રીની અમને એકચ્યુઅલી ખબર નથી. જ્યારે અમે દસ્તાવેજ કરાયો હતો ત્યારે અમારા જાણમાં નથી, કારણ કે એની ક્યાંય કોઈ જગ્યાએ રેકોર્ડમાં એનો ઉલ્લેખ નહોતો.
એટલે આ જે ગામ છે એ ગામ કયા સર્વે નંબરમાં છે અને આપણે જે જમીન ખરીદી એમાં કઈ કઈ પ્રોપર્ટી આવે છે?
અમે જે જમીન ખરીદી એ ત્રણસો તેત્રીસ નંબર છે વડાવીનો, અને ગામ છે એ ત્રણસો ચોત્રીસ નંબરમાં છે.
તો તમારી ત્રણસો તેત્રીસ નંબરમાં કઈ કઈ પ્રોપર્ટી આવે છે? ગામનું શું શું આવે છે એમાં?
એમાં ખાલી એક સ્કૂલ આવે છે અને એક મંદિર આવે છે, એના સિવાય બીજું કશું નથી આવતું. અને ગામમાં જવાનો રસ્તો છે પાછળ.
તો હવે ગામ લોકોને આપણે શું કહેવા માંગીએ છીએ કે ભાઈ તમે શાળા એના ત્યાં રહેવા દેવાના છો?
અમે ગામ લોકોને એ જ કહેવા માંગીએ છીએ કે તમારા અમારી જમીનમાં જે સ્કૂલ અને મંદિર છે એમાં આ મારા તરફથી કોઈ તકલીફ તમને નહીં પડે, ઉલટું તમારે જરૂર પડશે ત્યાં અમે ઊભા રહીશું અને તમારી બાજુમાં જે તમારા મકાનો થયા છે એ નંબરમાં અમારે કોઈ લેવા દેવા નથી.
સાડા દસે અમે સ્કૂલમાં આવ્યા. સાહેબને બંને સાહેબે મને વાત કરી કે આપણે આપણી જે ગામ લોકોએ કીધું કે ભાઈ આપણી શાળા વેચાઈ ગઈ છે એમ.
શાળામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળા ક્યારથી શરૂ થયેલી છે?
શાળા એ ઓગણીસો ઇઠ્યોતેર શરૂ થઈ છે. શાળામાં એકથી પાંચ ધોરણ છે અને સંખ્યા છે અમારે સત્યાવીસ સંખ્યા છે.
તમે આગળની શું કાર્યવાહી કરી પછી તો?
અને અમને ખ્યાલ આવ્યો ત્યારથી પછી અમારા સર પ્રિન્સિપલ સરે સીઆરસી સાહેબને વાત કરી. સીઆરસી બીજે હતા તો પણ અમારે ત્યાં શાળામાં આવ્યા વિઝિટમાં, અને પછી અમે બધાએ ડીપીઓને અમે જાણ કરી અને ડીપીઓએ પછી જિલ્લામાં વાત કરી અને પછી અમને મામલતદારને વાંધા અરજી આપવાની કરી. એ વાંધા અરજી અમે મામલતદાર સાહેબને આપી.
ગામે તો સાહેબ અમે શું કરીએ, જ્યારથી અમે દોઢસો બસો વર્ષથી ભોગવટો કરીએ છીએ, છતાં પણ અમે આ ત્રણસો તેત્રીસમાં સર્વે નંબર છે અને આજે સ્કૂલ, આંગણવાડી, મહાદેવ અને આ પાંચ વાગ્યાનો દસ્તા પાંચ વીઘાનો દસ્તાવેજ કરી દીધેલો છે.
હવે શું માગણી છે તમારી?
અમારી માગણી છે જલ્દી જલ્દી અમને ન્યાય મળે એ પ્રયત્ન કરીએ છીએ.
એટલે તમે આ દોઢસો વર્ષથી રહો છો તો આ પ્રકારે દસ્તાવેજ થવો એને શું કહે શું કહેવાય?
એનું સાહેબ અમે તો હાલે એમ કહેવા માગીએ છીએ કે જલ્દી અમને જો ન્યાય મળે એટલું અમે જલ્દી કરીએ છીએ.
જો ન્યાય નહીં મળે તો ગામના લોકોને શું
અમે અમે કોઈ પણ બસો બે હજાર માણસ, ત્રણ હજાર માણસ તાલુકા કચેરી કે મામલા કચેરી અમે જઈશું.
તો આપણે પૂર્વ સાંસદ નટુરજી ઠાકોરને સાંભળ્યા, તેઓ આરોપ લગાવી રહ્યા છે કે બારોબાર આખા ગામનો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે. ત્યારે જમીન ખરીદનાર મિલન પટેલ એવું કહી રહ્યા છે, જેઓ અમદાવાદના બિલ્ડર છે, કે અમે આ જમીન ખરીદી છે, તે શાળા અને જમીનને અમે અડવાના પણ નથી, માત્ર આ જમીન ખરીદી છે. શાળાના શિક્ષક દ્વારા જમીનની નોંધ સામે વાંધા અરજીની દાખલ ફરિયાદ પણ અત્યારે કરવામાં આવી છે. તો પ્રાથમિક શાળાની જગ્યા સરકારી ચોપડે કેમ નથી ચડી તેને લઈને પણ હવે અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે કે જે પ્રાથમિક શાળા જે સરકારશ્રીની હસ્તક ચાલે છે તે પ્રાથમિક શાળા એક પ્રાઇવેટ એટલે કે ખાનગી જગ્યાની અંદર કેમ છે તેને લઈને પણ અત્યારે હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ કડીની અંદર આ એક ગામની અંદર બારોબાર આખું ગામ વેચાઈ ગયું છે અને અત્યારે તે ગામના લોકો રસ્તા પર આવી ગયા છે. ત્યાં એક શાળા પણ છે, તે શાળાની અંદર બાળકો પોતાનું શિક્ષણ મેળવી રહ્યા છે. હવે તે બાળકોના ભવિષ્યનું શું? તો સાથે સાથે વર્ષોથી ત્યાં નીલકંઠ મહાદેવનું એક મંદિર પણ આવેલું છે. એ મંદિર પણ આ જગ્યાની અંદર જે જગ્યાનું વેચાણ થઈ ગયું છે, જે જગ્યાનો બારોબાર અમદાવાદના બિલ્ડર સાથે દસ્તાવેજ થઈ ગયો છે, તેમની પાસે હવે એ જગ્યાનો અધિકાર છે, પરંતુ તે જગ્યામાં રહેલા રહેણાંક મકાનો, તે જગ્યામાં રહેલી સરકારી શાળા અને મંદિરનું હવે શું કરવાનું તે ગામ લોકો ત્યાંના સ્થાનિક નેતાઓ અને જમીનના જે માલિક છે તેમને પૂછી રહ્યા છે. અને સવાલો તંત્ર પર પણ ઊભા થઈ રહ્યા છે કે વર્ષોથી તે જમીન ઉપર આ ગ્રામ લોકો રહી રહ્યા છે, ત્યાં સરકારી શાળા છે, એક મંદિર પણ છે જાહેર, છતાં પણ તે જમીન છે એ સરકારના ચોપડે કેમ નથી ચડી? કારણ કે સરકારી શાળા હોય છે તો પછી એ સરકારશ્રીની જમીન હોવી જોઈએ, પરંતુ હજુ પણ એ મૂળ માલિકની જમીન હતી અને જેને લઈને એ જમીનનો બારોબાર અત્યારે દસ્તાવેજ થઈ જતા સમગ્ર Mahesana જિલ્લાની અંદર ચકચાર મચી ગયો છે.